તો સુરેન્દ્રનગરના થાન તાલુકાના તરણેતર ખાતે યોજાતો ભાતીગળ લોકમેળો ભક્તિ અને આસ્થાના સંગમ સમાન છે. લોકવાયકા મુજબ પાંચ ઋષિઓ ગંગાજી પાંચમના દિવસે ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરના પૌરાણિક કુંડમાં પ્રગટ થયા હતા, એટલે આ દિવસે ઋષિ પાંચમ તરીકે ઓળખાય છે. તો ઋષિ પાંચમના દિવસે તરણેતરમાં ત્રિનેશ્વર મહાદેવના મંદિરમાં પૌરાણિક કુંડમાં સ્નાન કરવા સુરેન્દ્રનગર જિલ્લા સહિત સમગ્ર સૌરાષ્ટ્ર તેમજ કચ્છ અને રાજ્યભરમાંથી લોકો ઉમટી પડ્યા હતા. વહેલી સવારથી હજારોની સંખ્યામાં ઉમટી પડેલા શ્રદ્ધાળુઓએ આ પવિત્ર કુંડમાં સ્નાન કરી ભગવાન ત્રિનેશ્વર મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
તરણેતરના મેળામાં અહીંયા 2 વર્ષથી છેલ્લાથી આવું છું હું.
શું આનું મહત્વ છે?
આ કુંડનું બહુ મહત્વ છે. ગંગાજીનું પાણી અહીંયા ત્યાં આવે છે. બે કુંડમાં નાહવાથી આપણે બહુ એકદમ ગંગાજીને હરિદ્વાર ના જઈ શકીએ તો અહીંયા આપણે નાહી શકીએ. બહુ મજા આવે છે, બહુ આનંદ થયો છે. હું નાહવા આવું છું 2 વર્ષથી. ઋષિ પાંચમનું મહત્વ છે આ કુંડનું.
ઋષિ પાંચમના દિવસે આ કુંડમાં નાહવાથી સાક્ષાત ગંગાજીમાં નાહ્યા હોય એવો અનુભવ થાય છે, સાક્ષાત એમના દર્શન થાય છે. એવી લોકવાયકાના કારણે અહીંયા વર્ષોના વર્ષોથી મેળો ભરાય છે, જેમાં દેશ વિદેશથી સહેલાણીઓ આવે છે, માણે છે. જુદી જુદી રાઇડ્સ, જુદા જુદા લોકો, અહીંની ખાસ કરીને પાંચાળ પ્રદેશની જે સંસ્કૃતિ છે એના દર્શન થાય છે. ખાસ કરીને અહીંની જે સ્થાનિક જાતિઓ છે તેના કલ્ચર વિશે, એના નૃત્યો વિશે, એમની જુદી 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 રમતો વિશે, પશુઓની રમતો થાય છે, એકબીજાના વાસણો, ઘરકામની વસ્તુઓ ખરીદે છે. એવી પણ લોકવાયકા છે અહીંયા કે વર્ષોના વર્ષો પહેલા પોતાના પુત્ર કે પુત્રી માટે જો યોગ્ય પાત્ર શોધવા માટે પણ આ મેળાની પસંદગી થતી હતી અને એમાં આમાં પાત્ર મળી રહેતું હતું.
તરણેતરનો મેળો બધા લોકો કહે છે બહુ સારું ભરાય છે, બહુ મોટો મેળો છે ગુજરાતનો ફર્સ્ટ નંબરનો, એટલે જોવા માટે સ્પેશિયલ આવ્યો છું. ઓર આ નદી છે, અહીંયા કુંડ છે મસ્ત નાહવાની, સારામાં સારું. જો લોકો હરિદ્વાર ન જઈ શકે આ અહીંયા આવી શકે ઓર બહુ સારું છે ઓર બહુ મેળો જોવાની મજા આવી.
કુંડમાં નાહવાનું શું મહત્વ છે?
પાપ પાપ વાપ આપણે બધું ધોલાઈ જાય. આપણે હરિદ્વાર ન જઈ શકીએ અહીંયા, એના માટે આયા.
કેવું લાગ્યું તમને?
એક નંબર, બહુ મજા આવી.
Surendranagar જિલ્લાના થાન તાલુકાના તરણેતર ખાતે યોજાતા વિશ્વ પ્રસિદ્ધ ભાતીગળ લોકમેળામાં ઋષિ પાંચમનું ખાસ અને વિશેષ મહત્વ રહેલું છે. ખાસ કરીને ત્રિનેત્રેશ્વર મહાદેવના સાનિધ્યમાં આવેલ જે કુંડ છે તે કુંડમાં નાહવાનું ઋષિ પાંચમના દિવસે અનેરું મહત્વ છે. અને અહીંયા એવી લોકવાયકા છે કે વહેલી સવારે ગંગાજી છે અહીંયા અવતરણ પામે છે. હરિદ્વાર જેટલું જ પુણ્ય અહીંયા સ્નાન કરવાથી મળે છે. ત્યારે ઋષિ પાંચમના દિવસે મોટી સંખ્યામાં લોકો અહીં તરણેતરના સાનિધ્યમાં જે કુંડ આવેલો છે ત્યાં નાહી અને પોતાના પાપ ધોઈ અને પુણ્યતાનું ભાતું બાંધે છે. ત્યારે ઋષિ પાંચમના દિવસે મોટી સંખ્યામાં આપ જોઈ શકો છો કે ભક્તોની ભીડ ઉમટી પડે છે અને તરણેતર ખાતે યોજાતા વિશ્વ પ્રસિદ્ધ મેળો છે લોક સંસ્કૃતિને પણ ઉજાગર કરે છે અને વર્ષોથી ઋષિ પાંચમના દિવસે મેળામાં અહીં લાખોની જનમેદની ઉમટી પડે છે. Viren Dangrecha, Gujarat first news, Than, Tarnetar.